નમસ્કાર મિત્રો, જીડીપી gujarati news channel પર આપ સર્વે મિત્રનું સ્વાગત છે. વાત કરીએ આજના દેશ અને દુનિયાના ખબરોની, તે પહેલાં વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, પાસે આવેલ બેલ આઇકન પણ દબાવી દેજો. જૂનાગઢમાં સુખના ચોક ખાતે આવેલી આપાગીગા કિરાણા સ્ટોરના માલિક દીપક લાલવાણી વાઘબકરી ચાના ડુપ્લિકેટ બસો પચાસ ગ્રામના પેકેટ બનાવી બજારમાં વેચી રહ્યા હોવા અંગે જૂનાગઢના વાઘબકરી ચાના ડીલર જેમીને ફરિયાદ નોંધાવી હતી. તેઓની ફરિયાદને આધારે પોલીસે તપાસ કરતા નકલી ચાના ચારસો સત્તર પેકેટનો જથ્થો મળી આવ્યો હતો, જેની અંદાજિત કિંમત બે લાખ પચાસ હજાર થાય છે. યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે એક ઓગસ્ટની સમયમર્યાદા પહેલાં જ ધમકીના અંદાજમાં ભારત પર પચીસ ટકા ટેરિફ લાદ્યો છે. ટ્રમ્પે ભારત અને રશિયા વચ્ચે વધતા વેપાર સંબંધોને લઈને આ પગલું ભર્યું છે. ખરેખર છેલ્લા કેટલાક વર્ષોમાં ભારત રશિયા પાસેથી સૌથી વધુ ક્રૂડ ઓઇલ ખરીદી રહ્યું છે, જે અમેરિકાને ન ગમ્યું. કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં મોટો ઘટાડો થયો છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ઓગણીસ કિલોગ્રામના એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં તેત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કર્યો છે. નવીનતમ દરો એક ઓગસ્ટથી લાગુ થશે. તે જ સમયે જો આપણે રાષ્ટ્રીય રાજધાની દિલ્હીની વાત કરીએ તો અહીં એક ઓગસ્ટથી ઓગણીસ કિલોગ્રામનો કોમર્શિયલ એલપીજી સિલિન્ડર એક હજાર છસો એકત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયામાં ઉપલબ્ધ થશે. સંસદમાં ચોમાસુ સત્ર દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજ્યસભામાં વિપક્ષના આક્ષેપોનો સણસણતો જવાબ આપ્યો હતો. તેમણે દાવો કર્યો કે ભાજપ સરકાર ત્રીસ વર્ષ સુધી કેન્દ્રમાં રહેશે. શાહે જણાવ્યું કે બે હજાર ચોવીસ પછી જમ્મુ અને કાશ્મીરમાં પથ્થરમારાની એક પણ ઘટના બની નથી, જ્યારે બે હજાર દસથી બે હજાર પંદર દરમિયાન બે હજાર પાંચસો ચોસઠ ઘટનાઓ બની હતી. દસાડા તાલુકાના ખેરવા ગામે રહેતા વૃદ્ધે જમીન વેચાણના આવેલા નાણાંમાંથી રૂપિયા બે લાખ ગામમાં મદ્રેસો બનાવવા અલગ રાખ્યા હતા. ત્યારે તારીખ અગિયારમીથી એકવીસમી જુલાઈ દરમિયાન કોઈ શખ્સ આ રકમ ચોરી કરી ગયાની ઘટના સામે આવી છે. આ અંગે અબ્દુલ ખાને અજાણ્યા શખ્સ સામે બજાણા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ પીઆઈ એમ બી બાંબા ચલાવી રહ્યા છે. Rajkot Ahmedabad national highway Katariya toll plaza પાસે ગુરુવારે સવારે એક ટ્રકમાં અચાનક આગ લાગતા રોડ પર અફરાતફરી મચી જવા પામી હતી. પ્રાપ્ત થતી વિગતો મુજબ અમદાવાદથી ડુંગળીનો જથ્થો ભરી રાજકોટ તરફ જવા નીકળેલા ટ્રકમાં પાછળના ટાયરના જોટામાં કોઈ અગમ્ય કારણસર એકાએક આગ લાગતા ચાલકે સમય સૂચક વાપરી ટ્રક ઊભો કરી દેતા કોઈ જાનહાનિ થઈ નથી. વિરમગામ રેલવે પોલીસે વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ દરમિયાન ઝડપેલા વિદેશી દારૂના જથ્થાનો ગુરુવારે વિરમગામ પ્રાંત તથા રેલવે પોલીસના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં નાશ કરાયો હતો. કુલ સુડતાલીસ નોંધાયેલા ગુનામાં ચારસો ઓગણપચાસ નંગ બોટલ કબજે કરાઈ હતી, જે કુલ બે લાખ તેત્રીસ હજાર સાતસો બાસઠ કિંમતના દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી નાશ કરાયો હતો.
સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા ધાંગધ્રા એપીએમસીની ચૂંટણી યોજાવાની હતી, જ્યારે વઢવાણમાં માત્ર ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાવાની છે. ત્યારે સાયલાની ચૂંટણી જાહેર થતાં રાજકીય ગતિવિધિ તેજ બની છે. જિલ્લામાં સાયલા એપીએમસીની ચૂંટણી માટે મતદાન સત્તર દસ બે હજાર પચીસથી અઢાર દસ બે હજાર પચીસના રોજ મતગણતરી થયા બાદ તુરંત જ પરિણામ જાહેર કરી દેવામાં આવશે. સુરતમાં વધુ એક સામૂહિક આપઘાતની ઘટનાએ ચકચાર મચાવી છે. જિલ્લા પંચાયત ક્વાર્ટરમાં પિતાએ પોતાના બે પુત્રો સાથે આપઘાત કર્યો હતો. ત્રણ અને આઠ વર્ષના પુત્ર સાથે આપઘાત કર્યો હતો, ત્યારે પત્નીના આડા સંબંધોથી કંટાળીને પતિએ આપઘાત કર્યાનું સામે આવ્યું છે. પોલીસને મોબાઈલમાંથી મેસેજ અને વીડિયો મળી આવ્યા છે. વડોદરાની સડકો પર અનેક રક્ષિત ફરી રહ્યા છે. તેઓ નશામાં ગાડી હંકારીને ગમે તેને મોત આપી દે છે. ત્યારે વડોદરામાં નશામાં ધૂત વધુ એક નબીરાએ અકસ્માત સર્જ્યો છે. નશામાં ધૂત બેફામ કાર ચાલકે એક્ટિવા ચાલક વૃદ્ધને અડફેટે લીધા હતા. કાર ચાલક ભાગી જતા સ્થાનિકોએ પીછો કરીને ઝડપી પાડ્યો હતો. હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી જીડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો.